સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે ભાજપ દ્વારા વિવિધ કાર્યક્રમો કરી હતી, જેમાં શહેરના 12 વિધાનસભામાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં લીંબાયત વિધાનસભા નીલગીરી સર્કલ પાસેથી યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય સંગીતાબેન પાટીલ સહિતના નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા.
આજે સરદાર વલ્લભભાઈ પટેલ એટલે કે લોખંડી પુરુષ કહેવામાં આવે છે, એવા આપણા અખંડ ભારતના શિલ્પી, અખંડ ભારતના શિલ્પકાર એવા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આપણા દરેક વિધાનસભા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીએ એમને જે મહત્વ આપ્યું છે અને એમને સતત એમની સાથે રહ્યા છે અને સતત એમને ન ભૂલતા સરદાર પટેલજીની જ્યારે એકતા યાત્રા યુનિટી માર્ચ આજે લીંબાયત વિધાનસભામાં આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા બધા એકત્રિત થયા છે અને એકતા યાત્રાનું હમણાં શરૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે ખૂબ આનંદ થાય છે કે અખંડ ભારતના શિલ્પકાર એવા સરદારભાઈ વલ્લભભાઈ પટેલ એમણે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ એમને સતત એમની સાથે રહીને એમને એટલા માટે ભરૂચ ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ની જે નિર્માણ કર્યું છે એ ન ભૂતો ન ભવિષ્યતિ એવું નિર્માણ છે અને વિશ્વમાં પણ એવી પ્રતિમા નહીં હોય એવી આટલી ઊંચી પ્રતિમા આપણા ગુજરાતમાં અને સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે કે એકતાનગર ખાતે આ એમનું પ્રસ્થાપિત કરવામાં આવી છે અને એ જ બતાવે છે કે અખંડ ભારતના શિલ્પકાર એવા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ ખૂબ સતત લોકોની વચ્ચે રહીને લોકોના હિતકાર હતા, દેશના હિતકાર હતા અને એટલા માટે આ યુનિટી માર્ચનું અહીંયા નિર્માણ થવા જઈ રહ્યું છે. આજે લીંબાયત વિધાનસભાના બધા જ કાર્યકર્તા મિત્રો, વોર્ડ પ્રમુખ, મહામંત્રી, કોર્પોરેટર સહિત તમામ લોકો સાથે મળીને અહીંયા એકતા માર્ચમાં કૂચ કરી રહ્યા છે.
અખંડ ભારતના શિલ્પી, 562 કરતા વધારે રજવાડાઓને એકત્ર કરીને અખંડ ભારતની જેમણે નિર્માણ કર્યું છે એવા લોખંડી પુરુષ, ગુજરાતના પણોતા પુત્ર, દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન, ગૃહમંત્રી એવા સરદાર વલ્લભભાઈ પટેલની આજે આ 150મી જયંતિ ઉજવી રહ્યા છે. 150મી જયંતિ આખા દેશમાં આ રીતે હર્ષોલ્લાસથી ઉજવણી થઈ રહી છે. ભૂતકાળના સત્તાધીશો જે રીતે સરદાર વલ્લભભાઈ પટેલને ભૂલી ગયા હતા, જેના કારણે આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે 370ની કલમ અત્યારે હટાવવી પડી. એવા સત્તાધીશોને પ્રજા માફ કરતી નથી. અત્યારે પણ આપણે બિહારમાં જોયું હશે કે એ લોકોને જાકારો આપ્યો છે. ત્યારે આજની આ 150 સરદાર જયંતિ નિમિત્તે રન ફોર યુનિટીના કાર્યક્રમમાં સૌ મોટી સંખ્યામાં ધારાસભ્ય સહિત સંગીતાબેન પાટીલ કે જે રીતે સક્રિય છે, દરેકે દરેક વોર્ડના એક એક કાર્યકર્તાઓને નામ જોગ પરિચિત છે. તો આ એક કાર્યક્રમમાં આજે અમે આવીને ખૂબ આનંદની લાગણી અનુભવું છું. લીંબાયત વિધાનસભાનો આજનો આ કાર્યક્રમ ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવાઈ રહ્યો છે.